નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો?
નમસ્કાર, મજામાં.
મજામાં? દર વખતે એ ખેડૂત મિત્રો આપણે કંઈક નવો પાક અને નવી માહિતી સાથે એ મિત્રો મેળવીએ છીએ, મળીએ છીએ અને ખેતીની અંદર એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા પ્રયત્નો હોય છે.
હમ.
મિત્રો, આજે આપણે વાત કરવી છે મરસીના પાકની. ખેડૂત મિત્રો જે છે એ કહે છે કે સાહેબ, હવે મરસીની હું વાત કરો છું, મરસી જે છે એ થવાનું હતું એ તો થઈ ગયું.
હા,
મરસીની અંદર મિત્રો અમારા ગોંડલ અને કોટડા વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રની અંદર આમ તો ખૂબ મોટા વરસાદના કારણે મરસીની અંદર ખૂબ ઘણી બધી મોટી નુકસાની આવી.
નુકસાની થઈ.
પણ જે ખેડૂત મિત્રોએ આગોતરા પગલાં લીધેલા હતા, જે ખેડૂત મિત્રોને મરસી વરસાદ પછી તરત ટ્રીટમેન્ટ શરૂ કરી, એ મરસી બચી ગઈ.
હા,
એ મરસીની અંદર જે છે એ મિત્રો એની રોનક આ તમારી નજર સામે આજે આપણે જોવાના છીએ. આની અંદર કેવી કેવી ટ્રીટમેન્ટ કરી એ આપણે ભાઈ પાસેથી જવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે મિત્રો આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મનોજભાઈ કરમશીભાઈ શેખડા, ગામ રામોદ.
મનોજભાઈ કરમશીભાઈ શેખડા, ગામ રામોદ, તાલુકો.
શેખડા, રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર મનોજભાઈ?
99132 97435.
હવે મનોજભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં મરસીનું વાવેતર કર્યું છે?
હા, 2.5 વીઘા હે. 2.5-3 વીઘા.
2.5 વીઘામાં આ વખતે મરસીનું વાવેતર કર્યું છે.
હા હા.
મરસીનું અંતર કેવી રીતનું રાખ્યું છે? બે છોડ વચ્ચે, હાર વચ્ચે?
ફૂટનું આમ છત્રીની જારીએ છે અને ઓમ ફૂટનો.
હા હા, બરોબર. કઈ વેરાયટી આ વર્ષે પસંદ કરી છે?
સાનિયા છે.
સાનિયા છે. હવે બધાને મરસી વહી ગઈ ને તમારે મરસી રહી, એની પાછળનું કારણ તમે શું માનો છો?
અમે જીગરી અને પ્રોસિક બેનો તરત વરસાદ પછી છંટકાવ કર્યો એટલે રહી ગઈ.
એમ જીગરી જે છે એ વરસાદ ગયા પછી છંટકાવ કર્યો, એનો રાઉન્ડ માર્યો.
હા, રાઉન્ડ હા, તે પછી રાઉન્ડ
જીગરી જે છે એ કેટલું નાખ્યું? પ્રોસીડ કેવી રીતનું નાખ્યું?
25 25
25 ગ્રામ જે છે એ પ્રોસીડ નાખ્યું. હા,
50 જીગરી.
50 જીગરી નાખ્યું અને ઉપર છંટકાવ કર્યો.
હા હા,
વીઘા દીઠ કેટલા પંપ કર્યા હતા?
વીઘે 2.5-3 પંપ જેવું.
2.5-3 પંપ જેવો છંટકાવ કર્યો.
હા,
અને એ છંટકાવ પહેલાંની પરિસ્થિતિ શું હતી અને આ કર્યા પછી તમને શું ફેરફાર દેખાણો?
ત્યાં કારેપમાં હતી ને એટલી રોનક નહોતી.
હા હા હા. અને આ આપ્યા પછી જે છે એમાં રોનક ને એવું આવ્યું,
હા, રોનક આવી ગઈ, કોરા ડોકા હારા નીકળી ગયા.
બરોબર. અને છોડવો હુકાવાનો એનો જે પ્રશ્ન હતો એ બધો એ ઓછો જ હતો, બરોબર છે.
એ તો ઓછો જ હતો. હા, પણ આમ ઠૂઠા થઈ ગઈ હતી.
ઠૂઠા થઈ ગઈ, જેમ કે ગ્રોથ નહોતો થતો, વિકાસ નહોતો થતો, તો એનો તમે ઉપયોગ કર્યો તો એનાથી તમને ફાયદો થયો, બરોબર છે.
હા, વિકાસ નહોતો. હા,
મિત્રો, આપણે જે છે એ ભાઈ પાસેથી જે છે એ જાણ્યું કે ભાઈ જીગરી જે છે એ આપણે ઘણી વખત વાત કરતા હોય કે જીગરી જે છે એ છોડની અંદર દેહ ધાર્મિક ક્રિયામાં સુધારો કરે છે. છોડની અંદર જે સ્ટ્રેસ અનુભવે, જે છોડ જે છે એ તણાવ અનુભવે, એ તણાવને દૂર કરવાનું કામ આ જીગરી કરે છે.
બરાબર.
તો એનું કામ એણે કરી દીધું એવું તમે માનો છો કે કેમ?
હા હા હા, માની ચોક્કસ.
તો તમારી આજુબાજુના ખેડૂત મિત્રોએ એનો ઉપયોગ કર્યો કે ન કર્યો તો એના તમારામાં શું ફેરફાર દેખાણો?
એને કર્યો એવું દેખાતું નથી, એની મરચી હજી એમનું ઠોઠડા જેવી છે.
હા હા અને તમારે જે છે ઠોઠડામાંથી બહાર નીકળી ગઈ.
તરત હા, રોનકમાં આવી ગઈ.
મિત્રો, આ પ્રોસીડ જે છે એ ડાળી ફોડવાનું કામ કરે છે, એટલે કે ટૂંકમાં ફૂટ વધારે આવે છે.
હા, ફૂલ
એક પંપમાં 25 ગ્રામ નાખી અને મરચીની અંદર છંટકાવ કરવામાં આવ્યો તો ડાળીની સંખ્યા, ફૂટની સંખ્યા વધી, પત્તા જે છે એની સાઇઝ વધી, પાના જે છે એ મોટા થયા, બરાબર.
સારી, હા, સારી થઈ ગઈ, સારા થઈ ગયા,
કુણપ જે છે એ ખૂબ સારી આવી, પીળાશ જે છે એ દૂર થઈ અને છોડ જે છે એ આંખને ગમે એવો બની ગયો.
દૂર થઈ ગઈ. ગયો.
એકાદ છંટકાવ ફરીવાર આવશે તો રેડી થઈ જશે.
હા,
આના પછી છંટકાવ કરવાના છો કે કેમ?
કરવો જ પડે ને એકાદો.
એમ ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ભાઈ દ્વારા જાણવામાં આવી. આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો, જેથી કરીને અમારા ખેડૂતોને તમને કાંઈ પૂછવું હોય તો એ તમને પૂછી શકે.
99132 97435.
સાથે સાથે એ મિત્રો આ વિસ્તારની અંદર જે ડીલર મિત્ર છે, જે કિશોરભાઈ ઉકાણી, એ પણ જે છે આ ખેડૂત મિત્રોને સારી દવા અને સારી વસ્તુ જે છે મળે એના માટેના હંમેશા એના પ્રયત્નો હોય છે. આ વિસ્તારમાં એબીસી સેન્ટર જે છે એ હંકારે છે અને એમનો પણ નંબર આપણે લઈએ કે એમની પાસેથી જે છે મિત્રો કપાસ હોય, મગફળી હોય કે મરસીનો પાક હોય કે ડુંગળીનો પાક હોય, એ તમામ પ્રોડક્ટ એ જે અમારે વખતે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવે છે તમામ પ્રોડક્ટ એમને ત્યાં મળે છે. આપનો મોબાઈલ નંબર આપજો.
Agri business centre Ramod, mobile number 99796 36205.
99796 36205. મિત્રો, આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. આ સિવાય આનો અમારો હેલ્પલાઇન નંબર છે 98244 31335. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.